નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભુજ ખાતે બાળ અધિકાર સંરક્ષણ આયોગની સમીક્ષા બેઠક યોજાઈ.
ભુજ ખાતે બાળ અધિકાર સંરક્ષણ આયોગની સમીક્ષા બેઠક યોજાઈ. બાળ અધિકારોના રક્ષણ માટે કચ્છનું વહીવટીતંત્ર એકજૂટ થઈને કામગીરી કરી છે: ધર્મિષ્ઠાબેન ગજ્જર, આયોગ અધ્યક્ષા. શિક્ષણ, પોક્સો, પોષણ, બાળલગ્ન, ડ્રોપઆઉટ સહિતના મુદ્દે સક્રિયપણે કામગીરી કરવા સાથે કાયદાના ભય સાથે લોક માનસિકતા બદલાવવાની દિશામાં કામગીરી કરવા આયોગ સચિવની સૂચના. આજરોજ ભુજ કલેક્ટર કચેરી ખાતે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષતા શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં અધ્યક્ષશ્રીએ કચ્છ વહીવટીતંત્ર દ્વારા બાળ અધિકારોના રક્ષણ, શિક્ષણ, પોષણ, બાળ સંરક્ષણ ગૃહ, આરોગ્ય, પુનર્વસન, વિવિધ એક્ટની પરિણામલક્ષી કામગીરી તથા વિવિધ યોજનાના અસરકારક અમલીકરણ સહિતના મુદ્દે કરાયેલી કામગીરીની સમીક્ષા કરીને ભવિષ્યમાં વધુ સારા હકારાત્મક પરિણામ લાવવા પર ભાર મૂકીને માર્ગદર્શન સાથે જરૂરી સૂચનો આપ્યા હતા. બેઠકમાં અધ્યક્ષા શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરે બાળ સંરક્ષણ ગૃહમાં બાળકોની સંખ્યા, વ્યવસ્થાપન, તેમના શિક્ષણ તથા સુરક્ષાને લઈને વિગતો મેળવી સંરક્ષણ ગૃહોની સુરક્ષા વધુ મજબૂત કરવા ખાસ સૂચન કર્યું હતું. આ સાથે તેમણે કચ્છના બાળકોના પુનર્વસનની કામગીરીની સરાહના કરી હતી. આ સાથે ચાઇલ્ડ વેલફેર કમિટીની કામગીરી, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તથા સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટ અંતર્ગત પોક્સો, બાળલગ્ન, બાળમજૂરી, ભિક્ષાવૃત્તિ, બાળ તસ્કરી સહિતના કેસ નિકાલની સ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. જિલ્લા આંગણવાડી કેન્દ્રો, તેના મકાનની સ્થિતિ, બાળકોને અપાતા પૌષ્ટિક આહારની વિગતો, કચ્છમાં શાળાઓની ઇમારતો તથા શિક્ષકોની સ્થિતિ, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ બાળકોના પ્રવેશની કામગીરી સહિતની વિગત મેળવી ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માઇક્રો પ્લાનિંગ કરી બાળકનું વ્યક્તિગત મોનિટરિંગ કરીને અસરકારક પગલાં ભરવા શિક્ષણ વિભાગને ખાસ સૂચના આપી હતી. આ બેઠકમાં આયોગના અધ્યક્ષા શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરે બાળકોને કેન્દ્રમાં રાખીને કચ્છના વહીવટીતંત્રને સંવેદનશીલતા સાથે એક ટીમ બનીને કામગીરી કરવા તથા કોઈપણ ક્ષેત્રે બાંધછોડ ચલાવી ન લઈને બાળ અધિકારના રક્ષણ માટે પરિણામલક્ષી કામગીરી કરવા ખાસ સૂચના આપી હતી. આજની બેઠકમાં કલેક્ટર શ્રી આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ એસપી શ્રી વિકાસ સુંડા, પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર દીપેશ ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખ તથા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.